વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સામાન્ય વરસાદમાં મહાનગરપાલિકાની પોલ ખુલી છે કે જ્યાં મકરપુરા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ત્યારે પાલિકાની 95% પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર, કે જ્યાં વરસાદના જે પાણી છે, વરસાદના પાણી જે નાથી લોકો પરેશાન થયા છે, કે જ્યાં થોડા વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. ત્યારે જે કહી શકાય પાલિકાના અધિકારીઓની આંખો ક્યારે ખુલશે તે પણ એક મોટો પ્રશ્ન, કે જ્યાં પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ સવાલો થઈ રહ્યા છે. ત્યારે જે વડોદરામાં જે સામાન્ય વરસાદ થયો હતો અને આ સામાન્ય વરસાદમાં જ મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેના ઉપર અનેક સવાલો થઈ રહ્યા છે, કે જ્યાં જે પાલિકાની 95% જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે માત્ર કાગળ ઉપર હોય તેવું જણાઈ રહ્યું છે. સામાન્ય વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, કે જ્યાં મકરપુરા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા ત્યારે વરસાદના પાણીથી વાહન ચાલકો અટવાયા હતા, વાહન ચાલકો પરેશાન થયા હતા. ત્યારે પાલિકાના અધિકારીઓની આંખો ક્યારે ખુલશે તે પણ એક મોટો પ્રશ્ન.
Okay, 23 number Vadodara, stand by. Anchor back.